ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી નામથી ઓળખાતું સુરત શહેર કે જે હવે ઉચ્ચ કક્ષાના શિક્ષણ બાબતે પણ જાણીતું બન્યું છે, જ્યાં શિક્ષણ ક્ષેત્રે સુરત સતત આગળ વધી રહ્યું છે અને જેનું જીવતું જાગતું ઉદાહરણ બનીને સુરતની તેજસ્વી વિદ્યાર્થીની સામે આવી છે કે જ્યાં સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષામાં પરિણામો જાહેર કરવામાં આવ્યા છે કે જેમાં સુરત શહેરની કૃતિકા સિંધલ એઆઈઆરમાં પ્રથમ ક્રમાંકે આવી છે અને સાથે ભારત દેશમાં 17% પરિણામમાં સુરત શહેરના સીએમએ ભવનના વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
I secured All India Rank 1 in CMA Intermediate December 2024, and the feeling is indescribable. So CA बहुत कुछ CMA में रिलेट कर जाता है, जिसके वजह से मेहनत लगती है ऑफ कोर्स, बट एक एज रहता है हमको कि हमने CMA already पढ़ा हुआ है, तो CMA में भी वो काम दे जाएगा। So CMA is a growing industry. Like अभी हमने देखा कि टैक्स ऑडिट का अपॉर्चुनिटी CMA को भी मिल रहा है, सो that clearly identifies कि CMA is a growing opportunity. So my role model are my parents, my mother and my father. So my father is a CA and he is a practicing CA. So he works day and night, and I have seen him struggle, as well as my mother, who used to wake up with me, who used to sleep with me. She used to fulfill all my needs, so they are my role models.
મારો સીએમએ ફાઇનલમાં 14મો રેન્ક આવ્યો છે આખા ઇન્ડિયામાં અને મને બહુ જ ખુશી થાય છે કે આવી રીતના આટલો ગુજરાતમાં પણ પહેલો રેન્ક છે અને ઇન્ડિયામાં, આખા ઇન્ડિયામાં 14મો રેન્ક છે, તો મને બહુ જ ખુશી થાય છે. સીએમએનો સ્કોપ અત્યારે બહુ જ વધી રહ્યો છે, કારણ કે હમણાં ઇન્કમ ટેક્સ બિલ જે આવવાનું છે એમાં પણ અકાઉન્ટન્સની ડેફિનેશનમાં સીએમએને એડ કર્યા છે, તો ફ્યુચરમાં હજુ એનો સ્કોપ વધશે અને લોકો અવેર થઈ રહ્યા છે કે સીએમએ કોર્સનું વેલ્યુ વધારે છે અને એનું પેકેજને બધું પણ વધારે છે, એટલે એનો સ્કોપ ઇન્ક્રીઝ થશે હજુ ફ્યુચરમાં પણ એમ.
આજે સીએમએના ઇન્ટરનો ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક કૃતિકા સિંઘલ સુરતથી આવ્યા છે અને સીએમએ ફાઇનલમાં પણ રત્નેશ ફેતવાલા એ સુરતના ટોપર અને નેશનલ લેવલનો રેન્ક છે. સુરતમાં લાસ્ટ 5 વર્ષમાં 75થી વધારે ઓલ ઇન્ડિયા ટોપ 50 રેન્ક્સ આવી ચૂક્યા છે, તો હવે સુરતના વિદ્યાર્થીઓના જ્યારે રેન્ક્સ આવે ત્યારે અમને અચરજ તો નથી થતું અને ટોપ 10માં રેન્ક્સ આવે છે ત્યારે અત્યંત ખુશી થાય છે.
આજનું રિઝલ્ટ બહુ સદંતર સારી રીતે પ્રચારિત થયું છે અને સુરત ચેપ્ટરનું શું કહે કે ઐતિહાસિક રિઝલ્ટ ગણી શકાય. More than 250+ students inter અને ફાઇનલના પાસ આઉટ થયા છે. રિઝલ્ટમાં એવું છે, સુરત ચેપ્ટરનું ઓલ ઓવર ઇન્ડિયા ફાઇનલમાં પાંચ રેન્કર્સ છે અને ઇન્ટરના અંદર 12 રેન્કર્સ છે. અને સીએમએ લોકો પ્રિફર કરવાનું મેઇન રીઝન એવું હોય છે કે ભાઈ, આજે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક જોવા જઈએ તો કોસ્ટ પર વધારે ભાર મુકાતો હોય છે, તો cost accountant are very talented and expertise in costing matter. So જે રોલ કોસ્ટ અકાઉન્ટન્ટને મળવા પાત્ર અથવા જે મળે છે તે હોય છે કોસ્ટ ઓડિટ છે, ઇન્ટરનલ ઓડિટ બી કરે છે, બેંક ઓડિટ બી એમની પાસે હોય છે, કોન્કરન્ટ ઓડિટ કરી શકાય છે. એ સિવાય જીએસટીમાં બી બહુ મોટી કન્સલ્ટિંગ, એ સિવાય જીએસટી ઓડિટના કામ બી એમના થ્રુ થાય છે.